નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અમે ધોરણ 1 અને 2ના અધ્યયન સામગ્રીને સંબંધિત ઘણા બધા વિડીયો અપલોડ કર્યા છે. તેમાં છેલ્લા બે વિડીયો એટલે કે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરના જે પહેલો ભાગ અને બીજો ભાગ અમે તમારી સમક્ષ રજૂ કરેલો હતો તે દર્શકોને ખૂબ જ પસંદ આવેલો છે. એમાં પણ વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરના બીજા સત્રમાં શું કરવું તેમના વિશે અમે ભાગ 2 અમારી ચેનલમાં અપલોડ કર્યો હતો. તેને એકાદ મહિના જેટલો સમય થયો ત્યાં સુધીમાં ઘણા બધા દર્શકો તરફથી અમને ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો છે. 8500 કરતાં વધુ દર્શકોએ અમારો વિડીયો નિહાળ્યો છે અને 300થી વધુ દર્શકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. આપનો સાથ મળી રહ્યો છે એટલે ધીમે ધીમે અમારી ચેનલના સબસ્ક્રાઈબરની સંખ્યા પણ અત્યારે 1000થી ઉપર 1100થી વધુ થઈ ગઈ છે. અમે તમારી સમક્ષ આવી જ અવનવી, જેને કહી શકાય કે તેવી માહિતી રજૂ કરતા રહીશું. ખાસ કરીને ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ વિભાગમાં જે કંઈ પણ નવા અભિગમો આવે છે, નવી પદ્ધતિઓ આવે છે, તેમના વિશે અમે તમને ચોક્કસ જરૂર માહિતી આપતા રહીશું. તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અમે અનુભવના આધારે જે કંઈ પણ માહિતી નવી આવે છે એ તમારી સમક્ષ પહોંચાડીએ છીએ. અત્યારે ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ધોરણ 1 અને 2ની અધ્યયન સામગ્રીની બીજા સત્રની તાલીમ પણ લગભગ બધા જિલ્લાઓમાં પૂરી થઈ ગઈ છે. હવે આપણે પ્રગતિ રજીસ્ટર અને જેને કહી શકાય શિક્ષણ સાથી મોડ્યુલ આપણને આપવામાં આવેલું છે, તેમને બંનેને સંબંધિત આપણે શું કરી શકીએ તેની વાત આ વિડીયોમાં અમે રજૂ કરવાના છે. તો આ વિડીયોને પૂરેપૂરો જોવા માટે વિનંતી છે. આવું શિક્ષક સાથી મોડ્યુલ બીજા સત્રમાં આપણને બધાને આપવામાં આવેલું છે. તેમાં આપણે ખાસ કરીને જે પ્રગતિ રજિસ્ટરમાં બીજા સત્રમાં ઘણા શિક્ષકોને મુશ્કેલી હોય છે કે અધ્યયન નિષ્પત્તિ જે છે એ અમારે કઈ લખવી, તો આયા જે આપવામાં આવેલું છે અધ્યયન નિષ્પત્તિ, તે અધ્યયન નિષ્પત્તિ ધોરણ 1 અને ધોરણ 2ની આપવામાં આવેલી છે અને તે આપણે પ્રગતિ રજિસ્ટરમાં કઈ બાજુ તેની નોંધ કરી શકીએ તે આપણે જોઈએ. ગુજરાતીમાં પહેલા સત્રમાં તો અહીંયા પ્રિન્ટ કરેલી અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, પણ બીજા સત્રમાં એટલે કે પાંચમો પાઠ લપલપિયો કાચબો શરૂ થાય ત્યાર પછી આપણે અહીંયા જે ખાના ખાલી આપવામાં આવેલા છે તેમાં આપણે આપણી જાતે અથવા તો આમાં જે કંઈ પણ આપેલી છે તેના આધારે અધ્યયન નિષ્પત્તિ આપણે નક્કી કરવાની છે. અહીંયા જે ખાના આપવામાં આવેલા છે તે દરેક ખાનામાં તમે અધ્યયન નિષ્પત્તિ મોડ્યુલમાં આપેલી છે તે પસંદ કરીને લખી શકો છો. આ સિવાય અહીંયા જે વધારે કદાચ એકાદ બે અધ્યયન નિષ્પત્તિ રહી જતી હોય તો તે તમે તમારી રીતે ઉમેરી શકો છો. અને આ પ્રમાણે આપણે ગુજરાતીનું પ્રગતિ રજિસ્ટર છે તેમાં આપણે મૂલ્યાંકન કરવાનું છે. ગુજરાતી પ્રગતિ રજિસ્ટરમાં અને ગણિતમાં આપ સર્વે જાણો છો તેમ વિદ્યાર્થીઓ પોતાની જાતે ક્રિયા કરી શકતા હોય તો તેના માટે બોલપેનથી આપણે એ લખવાનો છે, પણ તે બીજાની મદદથી કરી શકતો હોય અથવા તો થોડીક મુશ્કેલી પડતી હોય, એટલે કે બી અથવા સી ગ્રેડ આવતો હોય તો તેને આપણે પેન્સિલથી લખવાના છે. સી પેન્સિલથી લખેલો હોય તો ભવિષ્યમાં બી થઈ શકે છે. બી લખેલ હોય તો ભવિષ્યમાં તે પેન્સિલથી કાઢીને આપણે એ બોલપેનથી લખી શકીએ છીએ. પણ એક વખત બોલપેનથી એ લખાઈ ગયા પછી એ વિદ્યાર્થી એ અધ્યયન નિષ્પત્તિમાં પારંગત થઈ ગયેલો હોવો જોઈએ, તે તેને ભૂલવો ન જોઈએ અને તેના માટે આપણે જરૂરી સમય પ્રમાણે તેનું પુનરાવર્તન કરાવવું જરૂરી છે. આશા રાખીએ છીએ કે આ માહિતી તમને પસંદ આવી હશે. હજુ પણ વધારે આપણે માહિતી લઈએ છીએ. શિક્ષક સાથી મોડ્યુલમાં પાઠ આયોજન બનાવવામાં આવેલા છે. તાલીમ દરમિયાન ઘણા બધા શિક્ષક મિત્રોએ ખૂબ જ મહેનતથી ઘણા બધા પાઠ આયોજન બનાવેલા છે, તો આપણે તે દરેક પાઠ આયોજન ઉપર થોડીક નજર ફેરવીએ. અને પાઠ આયોજનની વાત આવી ત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે જો તમે પણ કોઈ સારું પાઠ આયોજન બનાવેલું હોય ધોરણ 1 અને 2માં, ગણિતમાં અથવા ગુજરાતીમાં, અને તમે પણ એમ ઈચ્છતા હોય કે તમે બનાવેલું પાઠ આયોજન અન્ય દર્શક મિત્રો સુધી પહોંચી શકે, તો તમે પણ અમને એ પાઠ આયોજનના ફોટા મોકલી શકો છો, જેથી કરીને હવે પછીના વિડીયોમાં અમે તમારું નામ અથવા તો શાળાનું નામ લઈને પાઠ આયોજનનો ઉલ્લેખ કરી શકીએ. એકમ પરિચય ગુજરાતી, આમાં આપણે ક્રમ, પ્રવૃત્તિનું નામ, કેવી રીતે એટલે કે પદ્ધતિ અને શા માટે હેતુ અથવા તો એક અધ્યયન નિષ્પત્તિ, આ ચાર કોલમ છે. એ મુજબ આપણે તાલીમ દરમિયાન વિવિધ એકમના પાઠ આયોજન બનાવેલા છે, તો એ પાઠ આયોજન કાર્ડશીટ ઉપર છે. હવે થોડી વારમાં આપણે તે નિહાળીએ. આ દૈનિક પોથી માટે પણ ખૂબ જ ઉપયોગી કાર્ય કહી શકાય. આવી રીતે તમે એક વખત કાર્ડશીટ ઉપર અથવા તો તમારી નોંધપોથીમાં બનાવી લો એટલે ત્યાર પછી તમને એકદમ કામ કરવું એકદમ સરળ બની જશે. અને આગળ આપણને જે આમાં ખાલી કોરા પેજ આપેલા છે તેમાં પણ આપણે તાલીમ દરમિયાન આવી જ રીતે પાઠ આયોજન બનાવવાનું છે અને તેમાંથી તે લખવાનું છે. આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને ખૂબ જ પસંદ આવશે. અને ગયા વિડીયોમાં મેં એમ વાત કરી હતી કે જે શિક્ષક મિત્રોએ અમારી ચેનલને નિહાળી છે, સબસ્ક્રાઈબ કરી છે, તેઓ ઈચ્છતા હોય તો તેઓના નામ અને ગામ અમે બતાવી શકીએ વધારાના આગલા વિડીયોમાં. પણ સંજોગો વસાત મિત્રો એવું બન્યું કે કોમેન્ટના સેટિંગમાં થોડીક ક્ષતિ રહી ગઈ હોય એવું મને લાગે છે, એટલે આ વિડીયોમાં તો કદાચ તમે કોમેન્ટ કરી શકો છો. તો હવે પછીના વિડીયોમાં જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય અને તમે ઈચ્છતા હોય કે તમારું નામ અથવા તો તમારી શાળાનું નામ અમારી ચેનલમાં આવે તો ચોક્કસ અમને જણાવશો, જેથી કરીને અન્ય શિક્ષક મિત્રોને પણ આ સારા કાર્યનો લાભ મળી શકે. બસ આપણું એક જ ધ્યેય છે કે આપણી સરકારી પ્રાથમિક શાળાના નાના નાના ભૂલકાઓ બાલવાટિકાના કે ધોરણ 1-2ના ખૂબ સારું શિક્ષણ મેળવે, આનંદદાયી શિક્ષણ મેળવે અને આપણે બધા સૌ હળી મળીને એકબીજાને નવી નવી વાતો અથવા તો પદ્ધતિઓ બતાવતા રહીએ તો બધાને એનો તેનો લાભ મળે. આપનો ખૂબ ખૂબ આભાર. આવજો. હવે પછીના વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી પિયુષ જોશીને રજા આપશો. નમસ્કાર.